નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર આ એક વિડીયોની ક્લિપ વાયરલ થઈ રહી છે. ઘણા લોકોનું કહેવું છે કે આ કાજલબેન મહેરિયાના જીવનસાથી છે. તો મિત્રો, હું તમને જણાવીશ આ વિડીયોની અંદર, તો વિડીયો આખો પૂરો જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળશે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વાત સાચી છે, કાજલબેન મહેરિયાએ સગાઈ કરી નાખી છે અને આ વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. પરંતુ સગાઈના ફોટા તેઓએ તેમના ઇન્સ્ટા એકાઉન્ટ ઉપર પોસ્ટ કરેલા નથી. અને મિત્રો, આ જે વાત કરી રહ્યો છું તે વાત સો ટકા સાચી છે. તેમને સગાઈ કરી નાખી છે અને તેમના જીવનસાથીનું નામ છે અલ્પેશ ઠાકોર. તમે સ્ક્રીન ઉપર વિડીયો પણ જોઈ શકતા હશો. તો મિત્રો, તમારું શું મંતવ્ય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવો. કેટલા લોકો જાણે છે તેમણે સગાઈ કરી નાખી તે કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો બને એટલો શેર કરજો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળશે સૌથી પહેલાં અમારી ચેનલ ઉપર. તો જોઈ શકતા હશો, આવી રીલ્સો ઘણી એવી વાયરલ થઈ રહી છે કાજલબેન મહેરિયાની. તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે.